તારું નામ ભાઈ?
વેસ્તા.
વેસ્તા. હવે વેસ્તા, આ જીરાનું વાવેતર કર્યું છે.
હા.
તો એમાં શું આ કર્યું છે તે આ દવા જે જાયલી છે?
હા.
તો આ દવામાં શું કર્યું છે? પાણી એરે પાઈ છે?
ના, ચાર પાણી પછી પાઈએ.
ચાર પાણી પછી પાઈ.
હમ.
તો ચાર પાણ ચોથા પાણે ટૂંકમાં પાઈ આ દવા.
ચોથા. હા, ચોથા પાણી.
તો આ દવા પાવાથી શું લાભ થયો?
થોડું સારું થઈ જાય, હુકાય તો નથી.
સુકાતો નથી. તો તે આ જીરું ભાગમાં રાખ્યું છે ને?
હા, રાખી ને.
ભાગમાં રાખ્યું. બરોબર. તો તું તે જીરા તો ઘણા જગ્યાએ વાયવા જઈ છે, ભાગમાં રાખતો હોય ત્યાં.
હા.
તો જીરામાં ત્યાં બીજે શું પ્રશ્ન થતો?
બીજે હુકાઈ જતેલું.
સુકાઈ જતું.
હમ.
જ્યાં ભાગમાં રાખ્યું હોય ત્યાં જીરામાં હુકારો ને એવું બધું આવતું.
ના આવે.
હવે આ જીરું તમે જોઈ શકો છો. હવે આ જીરું રહ્યું, વેચતો ને?
હા.
હા, વેચતો. હવે આ જીરું જે રહ્યું એમાં આ દવા તે પાઈ બે?
હા, બે ફેરા પાવી.
આ દવા છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડની સરજુ અને હુમેક્સ. આ બે દવા ચોથા પાણે પાણી સાથે પાઈ.
હા.
બરોબર ને? તો આમાં ક્યાંય તને હુકારાનો છોડ કે ક્યાંય જોવા જડે છે?
ના જડે જોવા.
નથી ને ક્યાંય?
ક્યારે ના.
તો આ દવા પાવાથી લાભ શું થયો?
સારું થયું, લીલું લીલું દેખાય.
લીલું લીલું દેખાય.
હમ.
પછી ક્યાંય હુકારો નહીં?
ના, હુકારો નથી.
તો આ બીજે તો તું જીરા વાવતો જ હોય, ભાગમાં રાખતો ત્યાં, બરોબર?
હમ.
ને આ તું કે છે એમ પ્રશ્ન મોટા ભાગે હુકારાનો ને એવું આવતો હોય છે ને?
આવતો ને, બગડી ગયેલા.
બગડી જતું, લીલું હુકાઈ જતું.
હુકાઈ જતલા.
હવે આમાંથી આ જે ભાગમાં રાખ્યું છે ભાઈનું, બરોબર?
બરાબર.
હવે આમાં ક્યાંય તારે હુકારો કે એવું છે આ દવા પાયા પછી?
ના, લીલું લીલું દેખાય, હુકાય.
એકદમ લીલું, આમાં ક્યાંય હુકારો નથી ને? બરોબર. તો આ દવા પવાય ને? આ દવા પવાય ને?
હા.
હવે આ ઉમેક્સ અને સરજુ યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું દવા પાવાથી આમાં જો લીલુંછમ વિકાસ અને ક્યાંય પણ છોડ સુકારાનો જોવા મળતો નથી.
હા.
ઓકે.